આવો ભૂમિજા ફેશનમાં પાછા આપણે ફરી વખત એક વાર ઇન્ટરેસ્ટિંગ વિડીયો લઈને આવી ગયા છે. જો, જૂની સાડી આજની. અત્યારે આજે તારીખ કઈ છે?
આજે 25, ક્રિસમસ.
25/12/2024. દર વખતે અમે સવારે વિડીયો બનાવે, વહેલા આવીને વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો, પણ આજે બી સવારે 9:30 વાગે જેવી દુકાન ખોલી એવા ગ્રાહકની એન્ટ્રી ફૂલ. અત્યારે જો કેટલા વાગ્યા છે? 12:15. જમવા જવાના ટાઈમમાં 15 મિનિટ બાકી છે એટલે વિડીયો બનાવી નાખું છું. બાકી ટાઈમ મળતો નથી અમને, વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો. બોલો, તમારા માટે બતાવો.
બધું વિખાયેલું, આખી દુકાન ઉથલ પુથલ.
આપણે બધાને વીખવા દઈએ ને એ એટલે બધાને બહુ ગમે. જેને જે ગમે એ જાતે લઈ લે, જાતે લઈ લે, ઓલી લાવો, ઓલી લાવો, ખેંચી ખેંચીને લઈને. આપણે ના પાડીએ માસી નહીં વીખો, નહીં વીખો, તોય બધી માસી બધું વીખી નાખે. પછી હવે વીખવા દઈએ, પછી આપણે કોઈ મગજ મારી ન કરે. આ મલ કોટનમાં નવો સ્ટોક અંદર છે, એ તમે આવીને જોજો. ફોનમાં શું બતાવે જાય. આ બધી મસ્ત છે. અને આજે હું તમને અહીંયા બેસ, આજે હું તમને બતાવું છું ડલ મોસ કપડામાં ડિજિટલ પ્રિન્ટની સાડીઓ છે. કાલે જ હું નવો અપલોડ કર્યો છે. જો, એક નંબર સાડી છે. માસી, તમે આ લઈ લો ને માસી. માસી, તમે લઈ, હા, સાચું કહું છું માસી, લઈ લો આ. તમે નહીં લો તો મને કોઈ વાંધો નથી, તમે લેવી એટલો, ન લેવી તો કાંઈ નહીં, પણ એકવાર આવો ખાલી દુકાને હો. તમને હું એમ નથી કહેતો કે તમારે લેવી જ પડે સાડી, કોઈ ફરજિયાત હું કોઈને આપતો જ નથી. તમારે લેવી હોય તો લો, ન લેવી હોય તો કાંઈ નહીં, પણ એકવાર જોવા આવો, અમારો ભાવ જોવો, કલર જોવો, ડિઝાઇન જોવો. આ બધી મસ્ત સાડીઓ છે. જો જો, આ જો. હવે અહીંયા જ રાખજે વિડીયો. મારું મોઢું તને ના પાડીને બતાવવાની, મારે ફેમસ નથી થવું. જો, આ એ મસ્ત છે ડિઝાઇન, આ એ ફાઇન છે. કલરે કલર, કયો કલર? ગ્રીન કલર, બાટલી કલર, દુધિયા કલર, ડિઝાઇન મસ્ત કલર, આ ફ્લાવર કલર. જો આ પટ્ટો, જો પટ્ટો બતાવે અહીંયા. આ હેવી પટ્ટો છે એકદમ. જો, આનું નામ છે સુમતી, આનું નામ છે કુમતી. સુમતીની સુમતી બગડી ગઈ ને એટલે કુમતી થઈ ગયું, એટલે આ રાખી. જો, આ કેટલી મસ્ત સાડી છે. આ માસી એકવાર હાથમાં પકડે ને તો એને એમ થાય કે આજ લઈ લઉં, આજ લઈ લઉં, આજ લઈ લઉં. એનું મન ડગમગ ડગમગ થયા કરે, આ ડિઝાઇન લઉં કે આ ડિઝાઇન લઉં, આ ડિઝાઇન લઉં કે આ ડિઝાઇન લઉં, આ ડિઝાઇન લઉં કે આ ડિઝાઇન, એવું થયા કરે. એટલી બધી મસ્ત સાડીઓ છે. આપણે કોઈ ફોર્સ કરતા નથી, વખાણ કરતા નથી. ખાલી હું મારી રીતે વખાણ કરું છું. કાપડ, કલર, ડિઝાઇન ફાઇન છે. હું તમને એમ નથી કહેતો કે તમે લો ને લો. તમારી ઈચ્છા હોય તો લો, નો ઈચ્છા હોય તો કાંઈ નહીં. જો, આ ડિઝાઇન એટલી મસ્ત છે. મને ગમે છે ને એટલે હું વખાણ કરું છું, તમારી માટે વખાણ નથી કરતો. જો, સુપર ડિઝાઇન, સુપર સાડી. જો, ये देखो, ये देखो, ये थप्पा हटाता हूँ, नया थप्पा डालता हूँ। ये देखो, ये देखो. એમ નહીં ખબર પડે આમાં. આને એક એક પીસ જરા ખોલીને બતાવું માસીને, નહીં તો માસી એમ કે ખાલી વિડીયો બનાવ બનાવ કરે છે, સાડી તો બતાવતો નથી. જે આવી રીતે ડબલ બોર્ડર આવે અને આ મસ્ત આઈટમ છે ને મસ્ત સાડી છે. આ બધું ટાઈમ પછી વિડીયો નાનો બની જાય, બધી સાડી બતાવવામાં રહો ને પછી વિડીયો મોટો થઈ જાય, વિડીયો પછી કમ્પ્લીટ કરવો પડે, બતાવવાની રહી જાય. જો આ જો, આ જો, આ મસ્ત સાડી છે. આ જો, જુઓ માસી, તમે જુઓ, ખાલી જોવાના કાંઈ પૈસા નથી, તમે ખાલી વિડીયો જુઓ. જો કેટલી જબરદસ્ત પીસ છે. જો આ બતાવું, એક ખોલીને બતાવવા જેવી છે. આ તો બહુ ટોપ સાડી છે. જો છે બોર્ડર પ્રિન્ટ, આખી મસ્ત આઈટમ છે માસી. બહુ ટોપ સાડી, બહુ ટોપ, જબરદસ્ત જબરદસ્ત પીસ છે, બહુ ટોપ. બધી દુકાનવાળા આમ કરે ને, આમ આમ કરે, આમ. આપણને તો આવડે નહીં એવું કરતા. આમ કરે ને અહીંયા.
કેમ?
આમ કરે, આમ.
કેમ કરે?
આમ કરે, અહીંયા લાવો ને.
અરે હા, છે અહીંયા.
અરે પણ પાછેથી લાવ.
અરે ભાઈ, કરો ને તમે.
આમ કરે સાડીને આમ. બીજા બધા વિડીયો હું જોતો ને આમ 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 કરે. હવે સાડીને આમ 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 કરવાની શું જરૂર છે? સાડીને આમ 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 કરવાની શું જરૂર છે? સાડી જેવી સાડી હોય, એ જે આમ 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 કરે એ માસીઓ કરે કપડું જોવા માટે. આપણે એવી રીતે કરીએ? લે બધા આ ડિઝાઇન ફાઇન છે. આમ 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 કરે, આમ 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 આમ. સાડીને સાડી સાડી જેવી હોય, એને આમ આમ કરવાની શું જરૂર? જો જો જો, આજે આ બધો બોર્ડરમાં આવ્યો છે માલ, એટલે તમને બતાવી દીધી. હવે મારી જવાબદારી પૂરી વિડીયો બનાવવાની. કેટલું થઈ ગયું? જો જો, આ બધી સાડી બી ફાઇન છે. જૂની સાડીના પોટલા રોજ ને રોજ ભરાય છે. આ બધું મલ કોટનમાં બી સ્ટોક અપલોડ છે, પણ આનો વિડીયો મેં પહેલા બનાવી ચૂક્યો છું પરમ દિવસે, એટલે પાછો અત્યારે તમને બતાવતો નથી. 2 દિવસ પહેલા જ આ બધો મલ કોટનનો સ્ટોક આવ્યો હતો. હવે તમારે અમારી દુકાને આવવું હોય તો આવવું, નહીં આવવું હોય તો તમારી ઈચ્છા. પાછળ પંચવટીની વાડી, આ રોડ ઉપર આ ખાંચામાં દુકાન છે. વરાછા ઝોન ઓફિસ અહીંયાથી બે પગલા ચાલો એટલે આગળ છે. સામે જોલી એન્કલેવ છે. પંચવટીની નીચે તમારે દાદર ઉતરી જવાના, એટલે સીધી આપણી દુકાન ભૂમિજા ફેશન આવી જાય. ડાબી બાજુ તમારે વળવાનું. પંચવટીમાં દાદર રોડ સાઈડથી આવો ને તો અહીંયા ઉતરીને દાદર વળવાનું તમારે, એટલે ભૂમિજા ફેશન આવી જાય.
Timing શું છે?
બપોરે 12:30થી 2:30 બંધ બંધ બંધ. કોઈએ ફોન કરવાના નહીં 12:30થી 2:30. ખાઈને આપણે અડધી કલાક આરામ કરવો પડે, એટલે 2:30 વાગે અમે રાઈટ આવી જશું. ભલે કેટલી બી ઊંઘ આવતી હોય ને તો અમે ઉઠીને આવી જઈએ છીએ 2:30 વાગે. નહીંતર બપોર વચ્ચે હુવાની ટેવ છે અમને. પહેલાં હું 2 કલાક સૂતો હતો, કાંઈ કામ નહોતું, નવરો હતો. હવે મારી પાસે બહુ કામ છે એટલે હું 2:30 વાગે અહીંયા આવી જાઉં છું ઉઠીને. ઓકે, જો અમારી ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ, ઘંટડી દબાવી દો. અને જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર માસી, દાદી, નાની. ભૂમિજા કી સાડી સુંદર લગે નારી. પહેરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો. બાય.